Junagadh જિલ્લાના વંથલી તાલુકામાં એક મોટી દુર્ઘટના ટળી છે, જેમાં મકાનનો એકાએક સ્લેબ ધરાશાયી થતાં ફફડાટ ફેલાયો હતો. અખાડા વિસ્તારમાં આ ઘટના બની હોવાનું કહેવાઈ રહ્યું છે. ત્રણ માળનું આ મકાન હતું ને આ મકાન જર્જરિત હોવાની પણ વિગતો સામે આવી રહી છે, જેમાં પ્રથમ માળનો સ્લેબ ધરાશાયી થવાના પગલે એક ધડાકાભેર અવાજ આવ્યો હતો ને આ સ્લેબ તૂટી પડવાની ઘટનામાં ઘરવખરી પર નુકસાન પણ થયું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી મળ્યા સદનસીબે. જો કે જણાવી દઈએ કે હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે, વરસાદી માહોલ ચાલી રહ્યો છે અને તંત્ર દ્વારા પણ આવા ભયજનક ઇમારતો હોય, મકાનો હોય, તેમને સમયસર સમારકામ કરવા માટે સૂચનો પાઠવવામાં આવતા હોય છે અને એવા એકમો સામે કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. ત્યારે જે આ વંથલીના અખાડા વિસ્તારમાં ત્રણ માળનો જે આ મકાન આવેલું હતું, તેમાંથી પ્રથમ માળનો સ્લેબ ધરાશાયી થવાની ઘટનાથી વિસ્તારમાં પણ ફફડાટ ફેલાયો હતો. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે મકાન માલિક પ્રવીણ ધમણભાઈ, તે સાંભળી લો.
એમપી ખંડવાણી એડવોકેટ, વંથલી, અખાટપા રોડમાં મારું મકાન આવેલું છે અને આજે સવારના દસ સાડા દસ વાગે એ મકાનના ઉપરના ભાગનું સ્લેબ અંદરથી વરસાદના કારણે પડી ગયેલ છે. જેથી કરીને બહાર હતો, મારા ઘરના એકલા હતા ઘરે, એ બાથરૂમમાં હતા, તો આજુબાજુના લોકો આવી અને બહાર કાઢ્યું, બચાવ થઈ ગયો, કોઈને જાણ થઈ નથી. પણ નબળું હોવાના કારણે, સ્લેબ પડી ગયેલો હોવાના કારણે રાતના સમયે ત્રણ જો મોહરમનો આવો ઉત્સવ હાલતો હોય, તહેવાર હાલતો હોય, રાતના જો જ્યારે નીકળે તાજિયાને બધું, તો આ વિસ્તાર આટલા કટકા પૂરતો વાજિંત્રો ન વગાડે એવી મારી રિક્વેસ્ટ છે, વિનંતી છે.
સાહેબ, આ જર્જરિત હતું એ તમને ખબર હતી?
ના, એ વરસાદ બહુ હોવાના કારણે અંદરના ભાગે અંદરના ભાગેથી થયું છે.
નુકસાની કેટલીક છે અંદર સાહેબ?
એ હવે અત્યારે મેં ગણતરી નથી કરી, અંદર જે સામાન હતો એ બધું એની ઉપર પડી ગયું છે.
શું શું હતું સામાનમાં?
ટીવી હતું, બીજું જે ઘર વખરીનો સામાન હોય.
ઘર વખરીનો સામાન એ જ રૂમમાં હતો ને તમારા?
હા, એ એ રૂમમાં જ હતું.
ઓકે, એટલે એ ઘર વખરીના માલમાં નુકસાની થઈ છે અને કોઈને જાનહાની થઈ છે?
હા, એ નુકસાન નહીં, કોઈને નહીં, કોઈ.
હાલ અંદર કોણ કોણ રહેતા હતા?
હું ને મારા વાઈફ બે જણા છે.
બે બેયને લાગ્યું નથી ને આબાદ બચાવ?
ના ના, હું બહાર હતો, મારા ઘરના હતા, એને કોઈને લાગ્યું નથી, કોઈ જાનહાની નથી.
ઓકે, હવે શું તમારી માંગ છે?
મારી માગણી એવી છે, મોહરમ છે અત્યારે અને આવા સમયે રાતના જ્યારે તાજિયા નીકળતા હોય તો ત્યાં ઘોંઘાટના અવાજના કારણે, કેમ કે મકાન નબળું છે અને જો વધારે અવાજના કારણે વળી દિવાલને કોઈ નુકસાન થાય એટલે પડે ને કોઈ જાનહાની થાય, એટલે મારી રિક્વેસ્ટ છે કે રાતના કરતાં પૂરતું વાજિંત્રો ન વગાડે તો વધારે સારું.
ઓકે ઓકે ઓકે.
આપણે સાંભળ્યા હતા મકાન માલિક પ્રવીણ ધમણ, તેમણે હાલ નિવેદન આપ્યું છે. જર્જરિત મકાનને લઈને તેઓ જણાવી રહ્યા છે કે અહીંયા ડીજેના અવાજથી આ મકાનને નુકસાન પહોંચ્યું છે ને આ જર્જરિત મકાનમાં તેઓ જીવના જોખમે રહી રહ્યા છે, તે પ્રકારની વાત પણ સામે આવી રહી છે. ત્યારે હવે Junagadh મહાનગરપાલિકા દ્વારા મામલે કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આ અહેવાલ દર્શાવી રહ્યા છે અમારા સંવાદદાતા રહીમ કારવાત વંથલીથી. દર્શક મિત્રો, Skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.